ભાઈ પાવળિયા વેળા કરે કોઈ ના કરે, પળ કરે કોઈ ના કરે. મોતી ભગવાન વધાવો લખે તો જાલી રાખજે માતા. ભાઈ રજપૂત આજકાલ કરતા કરતા સમો જતો રહ્યો, પળ જતી રી, વેળા જતી રી. દેવજી ભુવા શિકોતરાઈ ભાઈ રાખજે. રજપૂત બરોબર સમય તો આજકાલ કરતા કરતા બરોબર વર નીકળી જ પાવળિયા માતા. ગોગો એ ગોગો ચેનો તો કોણ લઈ બેઠું માતા? સભા વાળું મારી વેળા હોય, જેટલું યાદ હોય એટલું કેવું, બીજું મને ના પાડવો ભાઈ. ભાઈ વધાવા રજપૂત મારા પોચ બલી તો
જય ગોગા.
દેવજી ભુવા સમો જતો રહ્યો, પળ જતી બરોબર. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, છ ને હાથ તમે ગોગાની પથારીયું કરી હાથ પથારીયું બગાડી શીખવો. એક બે નહીં પણ હાથ વખતની ગોગાની પંચાતું કરી કરી રજપૂતું હુલાડી નોશી બોલો.
ઓ બાપો.
શિકોતરાઈ શિકોતરાઈ ભાઈ.